મેળા માતાજી ભાગજો રેલો.
પિતાએ ઘર ટોળું પિતાએ ચુંદડી લો.
એ પિતાએ ઘર જોડું પિતાએ ચુંદડી રેલો. એ આપે છે મારી આહુડાની ધાર રે, આપે છે મારી આહુડાની ધાર રે. એ જીરે ભવના મેળા માતાજી ભાગજો રેલો. હે માં, જેને દુઃખ પડ્યું હોય, જેને નાના નાનપણમાં માને બાપ મરી ગયો હોય, અને બાપ પ્યારમાં લુગડું નતું હગું ના હોય, એ કુવે પાડો તો કુળ મારો લાજશે રેલો. એ જશે મારા પિયરિયાની લાજ રે, આજે મારા મારી દાયાની લાજ રે. જીરે ભવના મેળા માતાજી ભાગજો રેલો. જેને
એ પંચવાળો સોનલ બોલ, ચિંતા મત કર.
ના બુઆ, આ સભામાં બે દીકરી જેટલી બેઠી હોય એટલાને ઘરે વખો બેઠો હોય, જેને ભગવાને પરદાની વાટ જોવરાવી હોય, જેને નોના નાનપણમાં માને બાપ મરી ગયો હોય અને જેને કાકા કુટુંબ હગો ના હોય, એનો બાપ રોગ આવે. જેના નાનપણમાં દુઃખ બેઠ્યું હોય એનો રોગ આવે. એ માં, જગમાં તું માતા મળી હોય, માં જગમાં મારી ભગવતી માં વહાણવટી મારી કોયલા ડુંગરે હર્ષિત ભવાની. જેથી માં કોયલા ડુંગરે માં જગડુશા મોતીશા વાણિયાનું વાણ તારી માથ દરિયામાં જગડુશા મોતીશાનું નાવડું તારી વહાણવટી નોમ પડ્યું હોય. અને માં ભગવતી બોલી હોય, એ જગડુશા વાણિયા, હું કોયલા ડુંગરાની બાપ દેવી આવી.
જગડુશા મોતીશા વણિયો કે છે માં માગ માગે તે આપું, જાજા દીકરા તું મને નહીં આપી ગઈ. અને તેથી મારી ભગવતી મારી કોયલા ડુંગરે મારી હર્ષિત ભવાની મહાનવટી શિકોતર બોલી, જગડુશા મને હાલે તો તારું મસ્તક આલ. અને ડાયા બુવા જે દાડા જગડુશા વણિયાએ મસ્તક આલ્યું તે દાડાનો વાણો ગોળો ગવરાઈ ગયો હોય.
એ હા, કોઈ જોડતું નતું જોડી તાત કર્યા, કોઈ જોડતું નતું જોડી તાત કર્યા, કોઈ જોડતું નતું જોડી તાત કર્યા, કોઈ જોડતું નતું જોડી તાત કર્યા. મને ધરતી મળી તું તાત કુલ કટકો ના તોડ્યા.
જેદી મુકેશ બુવા આ સોનલપુરની વેળાએ વેળા વેતા
કાલ હોજ સુધી તો અવસર ચમનો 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 થાય એમ થતું હતું. હા, પણ ગરજી વાળીને આગળ કરીને તમે બેઠા હતા, બરોબર છે. અને પ્રસંગ તો એનો જ હતો. હા, અને હતો એનાથી અમે રંગે સંગે પાર પડાયો. હા.
અને માં એ મારી નોનહનાની શિકોતરે વર્તો કર્યો ને એના ઉપરમાં જગતની વાત બની ગઈ હોયમાં. અને મારા નોનહનાના બોફાણાના જેને જેને વખો આયો હોયમાં, વખો આયો હોયમાં, વખો આયો હોયમાં, તેથી મારી વાહણાની, મારા ડાયા ભુવાની ભક્તિની, મારી લેબડા વાળી જહુ બની હોય. એ સોના, એ સોના, એ સોના, એ સોના. દીકરી રોવે છે જો કદે ઓખમાંથી ઓહુ પાડે છે, મને જહુ આગળ, જહુ આગળ, જહુ આગળ. અને હું ડાયા પંચાલની ભક્તિની માતા છું, માતા છું, માતા છું. પણ જગતમાં કદી હું જહુ ખમા કદી, હું જહુ ખમા કદી, હું જહુ. અને હલકારો કરી મારી જોગમાયા જહુ હે ખોટો કરી ધૂણવાઈ હોય, કરી ધૂણવાઈ હોય, કરી ધૂણવાઈ હોય, કરી ધૂણવાઈ હોય. એ મારા જો બોભણો, જો કદી તમારી પેટીમાં લીલી વાડી, લીલી લાડી, લીલી સખી ના બનાવો તો જગતમાં મારું જહુનું નામ છે. માતાજી.
જગતમાં પચીસ પચીસ વર્ષનો માણસ વીતી ગયો હોય, જેને ભગવાને છેર માટીની ખોટ હોય, ભગવાને પરદા ડાલી હોય, પરદા ડાલી હોય, પરદા ડાલી હોય. અને મારી ડાયા પંચલ ને ભગતની માતા બોલી કે દીકરા, એ દીકરા, એ દીકરા, દુનિયાના ડોક્ટર છૂટી પડ્યા હોય, હું કદી જગતમાં જહુ બોલું અને લેબડાની જહુ બોલો કદી ઓકડાડો ઓક ના વાળો તો હું તારી જહુ ના કહેવું, તારી જહુ ના કહેવું, તારી જહુ ના. આજે વહણા ગામનો ઇતિહાસ છે, લેબડાનો કોઈ ડાળો તો ભાગનારો મોનવી નહીં મળ્યો, મોનવી નહીં મળ્યો. એવી મારી જોગમાયા જહુનો ઇતિહાસ છે. અને કદી લે બુઆ જૂની ભાઈબંધીની કદાચ હું લેનારની માતા હોઈશું અને ટોકો પડે તો લહુ ના હોત બન્યો મારો દહનો હતો છે.